અમદાવાદ જળબંબાકાર, એક ધારો 12 કલાકથી વરસાદ, ચાણક્યપુરી બેટમાં ફેરવાયો. અમદાવાદમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. છેલ્લા 12 કલાકથી સતત વરસતા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવવાની સમસ્યા ઊભી થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદી માહોલ સર્જાયો છે. છેલ્લા 12 કલાકથી સતત વરસતા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે શહેરનો ચાણક્યપુરી વિસ્તાર ટાપુમાં ફેરવાઈ ગયો છે. ચાણક્યપુરી વિસ્તાર ટાપુમાં ફેરવાયો અને ચાણક્યપુરી વિસ્તારમાં રોડને લઈને સોસાયટીઓ સુધી પાણી ભરાઈ જવાથી સ્થાનિક રહીશો સમસ્યામાં વધારો થયો છે. ચાણક્યપુરી વિસ્તારમાં જાણે રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. અહીં ગોઠણ સુધી પાણી ભરાઈ ગયા છે, ત્યારે આટલા પાણીમાં અવરજવર કરવા માટે સ્થાનિકો મજબૂર બન્યા છે. દુકાનોના ઓટલા સુધી પાણી ભરાઈ ગયા છે. નીચેના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે અને સામાન્ય વરસાદમાં પણ આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. સામાન્ય વરસાદમાં પણ ચાણક્યપુરી વિસ્તારમાં જળબંબાકાર થઈ જાય છે. ત્યારે ચાણક્યપુરી હવે પૂર્વ વિસ્તારના હાટકેશ્વર જેવો વિસ્તાર બની ગયો છે. અહીં સતત પડતા વરસાદના કારણે રસ્તાઓ પર વરસાદી પાણી નદીની જેમ વહેવા લાગ્યો હતો. અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.